અને કદાચ એની ટીકેટી મેચ આવી એમાં એ મેચો છે ઓ ફીઝર સોલોર લીડો બી બી છે બેલી બોલના ખેલાડીઓના છે હવે એ ટીમ ઓ વિન બ્રેક તો સૈયદ મુસ્તાફા એનો મતલબ

જે આપણો પરિચય અત્યારે જે કે કઈ જગ્યાએ કાર્ય છે કોણ ચલાવે મનીષ દેસાઈ પ્રમુખ ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશન આપણે જાણીએ છીએ કે ભારતમાં ક્રિકેટની સીઝન ઓક્ટોબર મહિનાથી શરૂ થતી હોય છે ઓક્ટોબર મહિનાથી રણજી ટ્રોફી શરૂ થાય છે આ વખતે રણજી ટ્રોફીમાં ખેડા જિલ્લાના ચાર ખેલાડીઓ સિલેક્ટ થયા હતા અને આજ દિન સુધી જે રણજી ટ્રોફી રમાઈ અને જે મેચો ગુજરાત જીત્યું એમાં ખેડા જિલ્લાના ક્રિકેટરોનો ખૂબ સારો દેખાવ રહ્યો હતો આના અનુસંધાનમાં હવે રણજી ટ્રોફીમાં બ્રેક પડ્યો છે અને બાકીની મેચો જાન્યુઆરી મધ જાન્યુઆરીની શરૂ થશે હાલમાં સૈયદ મુસ્તાક અલી ટ્રોફી એટલે કે ટી ટ્વેન્ટી ટ્રોફી રણજી ટ્રોફી ચાર દિવસનું હોય છે એમાં ટી ટ્વેન્ટી ટ્રોફીની શરૂઆત થઈ જાય અત્યારે આને રમાડવાનું મુખ્ય હેતુ માર્ચ મહિનામાં રમાનાર IPL માટે અત્યારે આ ટુર્નામેન્ટ શરૂ કરી છે જેથી આ ટુર્નામેન્ટમાં જે જે છોકરાઓ સારું પ્રદર્શન કરે તો એઓને આગર આઈપીએલ માટે ચાન્સ મળે એના ટ્રાયલમાં જવાનો ચાન્સ મળે અને એમાં પણ સારું કરે તો એ ટીમમાં પણ સમાવાનો તેઓને ચાન્સ મળે તો તે ટુર્નામેન્ટના સંદર્ભમાં આજે પ્રી એક મેચ રમાઈ રહી છે ગુજરાત અને તામિલનાડુ વચ્ચે નડિયાદ ખાતે રમાઈ રહી છે આની અંદર ખેડા જિલ્લાના પાંચ ખેલાડીઓ હાલમાં રમી રહ્યા છે અભિષેક દેસાઈ વિશાલ જયસ્વાલ રિપલ પટેલ હિતેન મેહરા અને અમિત દેસાઈ મને જણાવતા આનંદ એ થાય છે કે આમાં અભિષેક દેસાઈ અને અમિત દેસાઈ બે સગા ભાઈઓ ક્રિકેટ રમી રહ્યા છે અને એક જ ટીમમાં સાથે રમશે એ ઘણા વર્ષો પછી ગુજરાતની ટીમમાં થયું હોય મને એવું યાદ નથી કે કે છેલ્લે ક્યારે ગુજરાતમાં બે સગા ભાઈઓ એક સાથે ટીમમાં રમ્યા છે પણ બે ભાઈઓ સિલેક્ટ થયા છે અને જેમ રણજી ટ્રોફીમાં ખેડા જિલ્લાના ખેલાડીઓએ ખૂબ સારું પ્રદર્શન કરી ગુજરાતની ટીમને જીતાડવામાં મહત્વનો ફાળો આપ્યો છે તેમ આ ટીમમાં પણ મુસ્તાકઅલીમાં તેઓ રમશે અને ખેડા જિલ્લા તરફથી સારું પ્રદર્શન કરી ગુજરાતની ટીમને ટોપ ઉપર લઈ જવા માટે તેઓનું પ્રદર્શન કામમાં લાગે એવી હું આશા રાખું છું તેઓને શુભે શુભેચ્છા પાઠવું છું અને સૌ ખેડા જિલ્લા વતી તેઓને શુભેચ્છા પાઠવું છું